ચા બને છે, બની ગયો પણ જો. એ આ ગરમ ગરમ કે ચા કહેવાય, આને કહેવાય બાદશાહ ચા કહેવાય. જુઓ, થોડો થોડો તો આપજો ભાઈ. હા ભરતભાઈ, હારું ને તમારે? ચા પીવો એટલે મજા આવી જાય કા? હા, એટલે આનંદ આનંદ. જો ચા જુઓ. તો ફેમિલી, ચા પીને પણ મજા આવી ગઈ છે અને અમે જઈ કાંઠે કાંઠે, કારણ કે બરફ ને એવું બધું લાવવાનું છે એટલે અમે જઈશી. અને ફેમિલી જો એટલે પૂગી જશે. જો ઓલું કંઈક કહેવાય ધરમનું જરૂર પણ એને કંઈક કહેવાય એવું બધું. જો આવું કંઈક હોય છે, જો તમે કેમ પણ. તો મિત્રો, આને કંઈક હું કહેવાય, જો હે આ કંઈક હુક છે આવો. હવે આવે આ આમાલી આમ જો આમ નાળા પકડવાનો આવે, જો આમ કરીને આમ જવા દેવાનો અંદર, એટલે આપણે નાડું હોય પકડવાનું એ આવી જાય ફેમિલી. અને જોવો તમે એકવાર ને કેમ પણ નજારો. અમે જઈ વીડિયો કાંઠે. ફેમિલી, મેં આવો વીડિયો બે વાર તે ઉતારી લીધેલો છે, તો હું ત્રીજી વાર ઉતારું છું ફેમિલી, કારણ કે મને પણ આવો નજારો જોવાની મજા આવે ફેમિલી. ઓલું કોણે છે પેલું બેકડું ખોડિયારમાંનું મંદિર છે ના, એવું બધું છે. અહીંથી તમને બતાતો છે જેવું તેવું હું તમને બતાવું. જો જોવાના ખોડિયારમાંનું માતાજીનું મંદિર છે. પછી આ એક વચમાં બેકડું છે, પછી આ એક ધરીમનું કહેવાય અહીંયા જો ઢગલો કહેવાય એટલે તો કેમ પણ એ ફેમિલી વાઘો મૂકેલો હતો, ઉપાડ્યો તો એમાં જો એટલી ખાગી આવી છે, એટલી નહીં આવી પણ વધારે આવી. વધારે બોલે તો મેં અમે બીજી બધી પેઢીમાં નાખી દીધી, એટલી બહાર રાખી, કારણ કે આ બહાર ખાગી છે એ બધી મસ્તી છે ને પછી દેવાની છે, કારણ કે આપણે સામાન લેવો હોય એટલે ખાગી તો ખવડાવવી પડે, બરફ ને બરફ ને એવું બધું લેવું હોય એટલે ફેમિલી. તો આવું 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 કંઈક છે જો ખાગી કહેવાય જો આને ખાગી. અને ફેમિલી, એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ખાગીનો શું ભાવ? ખાગીનો જો મિત્રો કટિંગ કરેલા 200 રૂપિયા અને સાબન લેવી હોય તો તમારે 5 કિલા ઊંધી લેવી હોય ને તો 150 રૂપિયા, અને 10 કિલો જોતી હોય તો 150 રૂપિયા, અને જો બહુ વધારે જોતી હોય 200-300 કિલા ખાગી તો એનો હાવ 80 રૂપિયા ભાવ આવી જાય. તો એવું બધું હોય તો ખાવા જોતી હોય ને તો 150 રૂપિયા કિલો, 150 રૂપિયા કિલો જતા મને એટલા માટે, કારણ કે ખાગી તાજી આવે અને સારી સારી આવે. જો ખાવા જોતી હોય તો ફેમિલી ભાવ શોખની વાત, અને વેચવાની હોય જથ્થાબંધ લેવી હોય તો ખાલી 80 રૂપિયા, અને ખાગી હોય લાગત આવે નાની મોટી એમ એવું બધું હોય છે ફેમિલી. તો બન્યા રહેજો પાછા. મિત્રો, અમારા ભરતભાઈ તો માવો બનાવે, આ તો માવો બનાવે, હરીકો તમને બતાતો નહીં હોય. હાલો
મિત્રો, ખાવો હોય ને માવો બની જશે
ફર્સ્ટ ક્લાસ. ખાઈ લો, ખાઈ લો તમે. મિત્રો, તમને અહીંયા હરીકો બતાતો નહીં હોય, તમને હું અણીએ જઈને હરીકો બતાવું ફેમિલી. હે આ ભરતભાઈ, પછી ઓલા પણ તારા મારા પપ્પા અને ઓલા પણ તારા મારા દાદા. હવે ખાગી ઊંચી કરે જો જો કેમ પણ મિત્રો આગળ ખાઈ ન દે હો. મિત્રો, આ ભાઈ આવે ને મધુબામાં મને બહુ મજા આવે હો. આ ભાઈ અરે તો કેમ પણ ફેમિલી.
ભાઈ મિત્રો, માવો ખાવો હોય ને.
ઈ આવતો બોલી.
હા, માવો ખાવાનું બી આવતો કા? જો ફેમિલી, મસ્કો જો કેટલો ભાગે.
શેર કરો, લાઈક કરો.
અને સબસ્ક્રાઇબ કરો. જો ફેમિલી, તમને અહીંયા હું દીધો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એવું બધું છે ફેમિલી. અને ફેમિલી, થોડો ફોનનો રિક્સ લેવશો હું અને ફોન જો પડી ગયો તો 10,000નો ગયો. અને ફોન મેં અત્યારે પકડી લીધો છે બે હાથથી. અને હવે હું જવા દઉં છું અણીએ, પાણી કેમ ઉડતું હોય એ જોવા. હાલો ફેમિલી, ફોન જોતો ગયો. હાલો જુઓ ફેમિલી, અણીએ જો પાણી કંઈક આવી રીતે તો ઉડતું હોય છે. જો આ કેટલી મિનિટમાં ભાગીએ હે જુઓ. મિત્રો, પાછો આવવા જો મને. હા, સડી જાવ ફેમિલી, ફોન પડી ગયો હોય તો. એવું બધું છે. જુઓ જો, આ કેવું બેકડું ફેમિલી, આ જો ખડ કેટલું. જુઓ અહીંયા જો ફેમિલી, હો પડે છે, હો પડે એટલે પાણી તો એક આઈથી આમ જાય એટલે ઘુમરી પડે. જો વાતાવરણ તો એક નંબર. જો બધા અત્યારે પેલા છે ને ખાગી ભરવાની છે. ફેમિલી, આ છે લંગર. જો ખાગામાં નાખવાના. અમે જો મિત્રો, ખાગા એટલે હિંગાળા મારવા આટો થઈને અમે આગા વહી આવી. તો હે અમે આવી, પેલા આવે દિયાળ, પછી કરસાળ, પછી આમ કરસાળ, પછી ની, પછી હતરાન મવાન, પછી એવું બધું આવે. એટલે અમે આમલી આવીએ, એટલે કે ઉગમણે લાવીએ. અમારું ઘર ઉગમણા, એટલે કે દિયાળ ગામ ઉગમણું રહી જાય અહીંથી ફેમિલી. પા મિત્ર, મને બોલતા ન આવડે, પા માફ કરી દેજો, માફ કરી દેજો. પા મોટા મોટા અધિકારો વિડીયો જતો હોય તો મને માફ કરી દેજો પા. ફેમિલી, તમને લાગતું છે આ બંધન છે એમ, મિત્રો ખોટું તમારું. મિત્રો, આ બંધન નથી, આ ફાટા મારેલા છે. આને કહેવાય ફાટા. પણ બંધન જીતે તો આવે, પણ ખોલું આવે એટલે બધું શાક એમાં ભેગું જ થઈ જાય. જો અહીંયા ત્રણ ફાટા છે, કેટલા? ત્રણ. અને અહીંયા જરો એક ફાટો, બરોબર. અને મિત્રો, ઓલા પણ છે ઓલો ઈ ડંકો છે, ડંકો ડંકો બોલે તો મિત્રો ના જટી બનાવવાની હતી આ ગામવાળાએ મુસ્કો રાખવા. કારણ કે મિત્રો, તમારે જો ઉગેરી ડોળિયા ખોડિયામાં પગે લાગવા જવું હોય તો તમારે એને પાણીમાં પડવાની જરૂર નથી. મુસ્કો ઓલા પણ તમને બેહાડી દે અને ઠેઠ મંદિરે તમને એને પુગાડી દે. ફેમિલી બિના રે મિત્રો, તો ફાટાને જો ફૂટા નખાઈ ગયેલા છે અને ના પણ નાખવાનું થાય. તો જુઓ, મસ્બાની ઉપર મિત્રો જવાનું બે. અહીં જરા ફાટો આને તો મિત્રો, આ ફાટો તો ઉપર લઈ લીધો અત્યારે, એટલે મીણમાં પાણી આમ વયું જાય, એટલે પીપા હાર જાય એટલે પાડી દેવાનું. તો ફેમિલી જોવો, ઓલા પણ જો આવી જશે માણસો જરા. કંઈક નજારો જો કંઈક આવો છે. અને ભરતભાઈ જો લંગર લઈને તૈયાર છે. નાખ દેવાનું છે કે ત્યાં નાખું? નાખી જવાય, નાખી જાવ. જો નાખી દીધું લંગર. હવે નાડું ઘૂસવા ગયું, સારું થઈ ગયું ફેમિલી. તો લંગર કંઈક જો આવી રીતે નાખવાનું હોય છે. હવે કશું ફેમિલી, ઓલા પણ અમે એવા છીએ અને હવે બનાવવાનું છે શાક. તો જરા બે ઝીંગા, બે ઝીંગા જરા, પછી પાપલેટ જરી, આ એક પાપલેટ 100 ગ્રામ વાળી છે એવી છે, જો મોટું ના. અને અહીંયા જરા હોંડિયા તમને બતાવું તો આમાં છે હોંડિયા, જરા લાલ પટ્ટો તમે જોઈ શકતા છો. અને ભાઈ નાના હોંડિયા, આમાં ઝીંગી છે કે મૂછ છે? મૂછ છે. જો નાના હોંડિયા હતા. આ મિત્રો શું આવ્યું? આ ઓક્ટોબર છે. મિત્રો ફગાવી દીધો કહું, ફગાવ્યું નહીં મિત્રો. અહીંયા જરૂર આ અમારે ઘાંસામાં હાલે એટલે ફગાવાય નહીં.
હોંડિયા કેટલા નાખવાના?
હોંડિયા બધા, હોંડિયા કેટલા નાખવાના હે? જો તમે હોંડિયા બધા નાખી દેવાના છે. મિત્રો આ કેવું હોંડિયું છે જો, દેશી. જો આ દેશી હોંડિયું કહેવાય કેમ પણ મિત્રો આ કવડું મોટું.
બાટલી હોંડિયા છે.
બાટલી હોંડિયા, બાટલી હોંડિયા નથી, આ દેશી હોંડિયા જરા.
કોઈ નહીં ખાધા હોય. આ બાટલી હોંડિયું કહેવાય.
એટલે લાલ હોંડિયું કહેવાય. તો ફેમિલી, તમને કેવો લાગ્યો વિડીયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફેમિલી, તો હવે આ શાક બનાવી તો તમને બતાવી નહીં કી, કારણ કે આપણે હવે અહીંયા વિડીયો કરવાનો છે પૂરો ફેમિલી. તો બિના રહેજો, બિના નહીં રહેતા. હવે મિત્રો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો કેવો લાગ્યો તમને વિડીયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરશો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા.